વાઘોડિયામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા 2 દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ તેમજ વાઘોડિયા પોલીસ. વાઘોડિયાના તવરા ગામ પાસેથી રોડ પર વાહન ચેકિંગ દરમિયાન સ્વિફ્ટ કારમાંથી હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 407, એક નંગ મોબાઈલ તેમજ કાર મળીને 1,95,700ના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ, રહેવાસી કમલાનગર, નહેરુ ચાચાનગર, વડોદરાના તેમજ પલ્લવી મયુરભાઈ ખાવરિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી બાજુ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયાના ટાઉનના નવીનગરીમાં રહેતો અજય ઉર્ફે કાળિયો જસુભાઈ વસાવા તેના કબજાના બંધ મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ લાવી વેચાણ કરવાના ઈરાદે અલગ અલગ મકાનમાં સંતાડી રાખેલ છે. તેવી બાતમીના આધારે વાઘોડિયાની નવી નગરી ખાતે રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 1404, જેની કિંમત 4,23,360નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નવી નગરીમાં રહેતા અજય ઉર્ફે કાળિયો જસુ વસાવા નામના બુટલેગરનો આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું બહાર આવ્યું છે. આરોપી સ્થળ ઉપરથી નાસી ગયો હતો. હાલ તો પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.